Welcome back. વલસાડના Umargam માં તાલુકા વિકાસ અધિકારીની બદલી કરાવવાનું Umargam ના ધારાસભ્યના નિવેદને ભારે ચર્ચા જગાવી હતી. જોકે નિવેદન વાયરલ થયાના થોડા જ કલાકોમાં ધારાસભ્ય રમણ પાટકરે પલટી મારી છે. જી હા, વલસાડના તાલુકા વિકાસ અધિકારી ચંદ્રકાંત પઢિયાર સામે સરપંચોએ ધારાસભ્યને ફરિયાદ કરી હતી અને જેને લઈને સરપંચોની બેઠકમાં ધારાસભ્ય રમણ પાટકરે ઉત્સાહમાં આવીને આચારસંહિતા પૂરી થતાં જ TDO ચંદ્રકાંત પઢિયારની બદલી કરાવી દેશે તેવી જાહેરાત કરી હતી. જોકે આવી જાહેરાતના કલાકોમાં જ ધારાસભ્યએ પોતાના નિવેદનથી ફરી ગયા. RamanPatkar હવે કહી રહ્યા છે કે આચારસંહિતાના કારણે કેટલાક કામ ન થઈ શક્યા અને ચૂંટણીની જવાબદારીમાં TDO વ્યસ્ત હોય તે સ્વાભાવિક છે. આમ ઉત્સાહમાં સત્તાની ઠોસ બતાવીને ટીડીઓની બદલીની જાહેરાત કરનાર ધારાસભ્ય હવે પલટી મારતા સમગ્ર વિસ્તારના રાજકારણમાં ચર્ચા શરૂ થઈ છે.
તાલુકા વિકાસ અધિકારી આ તાલુકાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર લેતી દેતી કરે છે અને સરપંચો એમાં હકારાત્મક આજે જવાબ એ લોકોએ આપ્યા છે. TDO બરાબર કામ કરતો નથી, વિવાદિત મુદ્દાઓ ઊભા કરે છે. 157ની કલમ હેઠળ એના બુકો એમને મળેલા અધિકારીઓ એના સીનવા જાય એ પ્રકારની એક્ટિવિટી છે. અને ત્યારે અમે બધાએ નક્કી કર્યું છે કે તાલુકા વિકાસ અધિકારી આ પ્રકારનું જો એક્ટિવિટી કરતા હશે તો આપણે આચારસંહિતા પૂર્ણ થાય ત્યારબાદ 4 તારીખ મુખ્યમંત્રીને મળી અને તાત્કાલિક એનો હવે અહીંયાથી બદલી કરાવીશું. ખાસ કરીને Umargam તાલુકા વિકાસ અધિકારીને ચૂંટણી ટાણે સ્વાભાવિક રીતે એ અહીંયા એક વ્યવસ્થા જોવા માટે આવ્યા હતા અને એ વ્યવસ્થા જોવામાં એને એક નડી પડ્યું અને એને સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાંથી બાકાત રાખવામાં આવ્યા. એટલે એવા સંજોગે એમણે તાલુકાની અંદર ચૂંટાયેલા પદાધિકારીઓ એટલે કે કારોબારી અધ્યક્ષ, તાલુકા પંચાયતના પ્રમુખ, એ તમામને એમ કહી દીધું કે ભાઈ અત્યારે તમારે કંઈ પણ કામ થશે નહીં, ચૂંટણી આચારસંહિતા પૂર્ણ થશે પછી બધા કામો થશે. એ અમે સમજી શકીએ છીએ.
રાજ્યમાં